નાની પગલીનો પગરવ જે આંગણામાં પડે, સ્વર્ગ સરીખી દુનિયા ત્યાં નજરે પડે. દીકરીનો મીઠો અવાજ મનમાં આનંદ ભરે, એનું નિખાલસ સ્મિત બધાના મન હરે. પપ્પાની લાડલીના જો પગ ડગે, ખભે એને ચડીને પછી એ પૂરું ગામ ફરે. ભાઈની બેનડીની જો આંખો રડે, નત નવા ખેલ કરીને ભાઈ એને હસવાનું કારણ બને. માતાની મૂર્તિ એ વહાલી લાગે, હેતથી ભરેલ દુનિયાને પરિવારની દુલારી લાગે. દીકરી ઘરની રોનક છે ન્યારી, જ્યાં વસે છે તે ત્યાં વસે છે દુનિયા મજાની. તો આ દીકરી છે, જેના ઘરમાં દીકરી હોય. કરના નારીઓ કા ઇનકે બલ પર જગ ચલતા હૈ, મર્દ જન્મ લેકર તો ઇસી કી ગોદ મેં પલતા હૈ. એટલે નારીનું સન્માન કરવું જોઈએ, કારણ કે નારી જો નારાયણી હોય તો એ નારી દુર્ગા પણ બની શકે છે. અને નારીની સન્માનની જ્યારે વાત આવે તો દરેક પુરુષે ચોક્કસથી એનું સન્માન કરવું જોઈએ, કારણ કે એ પુરુષને જન્મ આપનાર પણ સ્ત્રી જ છે. અને આજે મેં લાઈન કીધી એના આધારે એક સરસ મજાની કૃતિ રજૂ કરશે ધોરણ આઠ અને ધોરણ સાતની બહેનો. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, કવિ બોટાદકરની લાઈન આપણને ક્યારેય ન ભૂલાય. અને મા તે માં, બીજા બધા વગડાના માં, જેની કોઈ ઉપમા ન આપી શકાય એવું અદ્ભુત સર્જન ઈશ્વરનું એટલે માં. પર રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું એક પાત્ર એટલે દીકરી. અને આવી દીકરીની કેટલી મહત્વકાંક્ષાઓ છે, કેટલા સપનાઓ છે, અને આ સપનાને પોતે સાકાર કરવા ઈચ્છે છે. દીકરીની જે વાત કરી, બરાબર, બેટી હું મેં બેટી મેં તારા બનુંગી, તારા બનુંગી મેં સહારા બનુંગી. આ સમગ્ર વિશ્વને પોતાના પ્રકાશથી ઉજાળશે એવી એક દીકરીની જે અભિલાષા છે, આ અભિલાષા દરેક દીકરીના મનની અંદર હોવી જોઈએ, કારણ કે એક દીકરી તરીકે પોતાનું નામ રોશન કરે અને એની સાથે આખા વિશ્વમાં પોતાનું નામ રોશન કરે, આ એક ગર્વની વાત છે. દરેક દીકરીએ આવું કરવું જોઈએ. દીકરીની વાત છે ત્યારે દીકરી વિશે થોડીક પંક્તિઓ લખેલી મેં, જે તમને કહું છું.